ભરૂચના રસ્તે ચાલતા ઇલેક્ટ્રિક મોપેડમાં આગ લાગતા અફરાતફરી મચી. ભરૂચના જેબી મોદી પાર્ક પાસે કચરો નાખવા આવેલા યુવકની ઇલેક્ટ્રિક મોપેડમાં અચાનક આગ લાગતા તેણે મોપેડ રોડની બાજુમાં મૂકી સફળતાપૂર્વક રોડની સામેની બાજુએ જતો રહ્યો હતો. આ અંગેની જાણ ભરૂચ નગરપાલિકાના ફાયર બ્રિગેડના લશ્કરોને કરતા તેઓએ પણ દોડી આવી આગ પર કાબુ મેળવ્યો હતો. ઇલેક્ટ્રિક મોપેડમાં આગ લાગવાના અનેક બનાવો બની રહ્યા છે, ત્યારે ભરૂચના જેબી મોદી પાર્ક પાસે વધુ એક ઇલેક્ટ્રિક મોપેડમાં આગ લાગવાનો બનાવ બન્યો હતો, જેમાં ભરૂચના નારાયણ નગર સોસાયટીમાં રહેતા 15 વર્ષીય ધ્રુમિલ સિંધા પોતાની ઇલેક્ટ્રિક મોપેડ લઈને પાંજરાપોળ નજીક કચરો નાખવા આવ્યો હતો. તે કચરો નાખીને પરત આવી રહ્યો હતો ત્યારે તેની મોપેડમાં અચાનક આગ લાગતા તે અચંબામાં પડી ગયો હતો. આ દરમિયાન તેણે પોતાનો જીવ બચાવવા ગાડી મૂકીને સામેના રોડે સુરક્ષિત જગ્યાએ જતો રહ્યો હતો. આ બનાવના પગલે આજુબાજુના સ્થાનિક રહીશો તાત્કાલિક ઘટના સ્થળે આવી નગરપાલિકાના ફાયર બ્રિગેડને ફોન કરતા ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે આવી પહોંચી પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. આ ઘટનામાં આખે આખું ઇલેક્ટ્રિક મોપેડ આગમાં બળીને ભસ્મીભૂત થઈ ગયું હતું. Report by Ketan Mehta, Bharuch.